કેમ છો મિત્રો? તો હર હર મહાદેવ. તો આજથી આપણે પહેલા દિવસની કેદારનાથની ટ્રીપ શરૂ કરીએ છીએ, જેમાં અમે નીરવભાઈ, અમારે જય ગિરનારી, તમે ઓળખો છો, બહુ મોટું નામ છે, જુનાગઢ વાળા તો ખાસ ઓળખતા હશે ગિરનારી ભૂમિઓ તરીકે.
જય ગિરનારી. અમરેલીમાં બહુ ઓછા લોકો ઓળખતા છે અને બગસરાના અમારા બીજા વ્યક્તિ છે વિશાલભાઈ.
વિશાલભાઈ હારે છે. કેમ છો બગસરા?
હા
અમે બધા જઈ રહ્યા છીએ કેદારનાથ. અત્યારે જઈએ છીએ પેલા મૌલિકભાઈને લેવા. તો તમે આવી જ રીતે અમારી યાર બનાવી રહેજો. અમે બજેટ ટ્રીપ તમને કરાવશું, કેવી રીતે બજેટ ટ્રીપ કેદારનાથમાં જવું, અને એમાંય પાછું બાય કાર લઈને અમે જવાના છીએ, ટ્રેનમાં કે એમાં નથી જવાના.
હા, એટલે પાછું ઓન રોડ બાય કાર લઈને જવાની વાત છે. હા, ટ્રેનમાં કે એમાં નહીં એમ. હમ
એટલે કેવી રીતે બજેટ ટ્રીપ કરવી અને કેવી રીતે આનંદ કરીને કેદારનાથ પહોંચવું, એવા આપણા બ્લોગ દરરોજ આવતા રહેશે.
મૌલિકભાઈ, આ સતીશભાઈ, પેલા ભાઈનું નામ નથી ખબર, કઈ ગયા ત્રીજા ભાઈ, શું નામ તમારું?
જયદીપભાઈ,
જયદીપભાઈ, જે સ્પેશિયલ સુરત થી આવ્યા છે આપણી યાર ટૂંકમાં કેદારનાથ યાત્રામાં. આ ભાઈ છે મોટા ભાઈ, કદાચ નામ ભૂલાઈ જાય તો મૌલિકભાઈ, અને આ નાના ભાઈ છે સતીશભાઈ. આપણા ગાઈડ છે, આપણે બધા જગ્યા જોઈ લઈ.
કેદારનાથની યાત્રા જોવા માટે ગિરનારી.
બધા જો આ બધા આવી ગયા છે અને બધા અમે જઈ રહ્યા છીએ આજે કેદારનાથની યાત્રામાં. વાસી
હવે મહિનો દિવસ રોકાવા જતા હોય ને એટલો સામાન ભેગો કર્યો છે.
એવું છે
જો તમે જોઈ શકો છો, એટલો તો ખાલી નાસ્તા છે.
નહીં, આનું રખાય, એ કઈ નથી લેવાના આપણે.
આ કેક છે કબીબીમાંથી આવેલી. આ બધી જ વસ્તુ આવી ગઈ છે અને અમે નીકળીએ છીએ. તો ફાઇનલી અમે લાઠી પહોંચી ગયા છીએ. અમરેલીથી ચોવીસ કિલોમીટર અમે કાપી નાખ્યું છે. સીએનજી ભરાવી લઈએ છીએ. બધા પોતપોતાના વ્લોગિંગ બનાવે છે. સીએનજી ભરાવી છે. ફાઇનલી ઢસા પહોંચી ગયા છે. તો હવે ઢસાની ફેમસ એવી ચા
પીવાની ચા બહુ મસ્ત.
ત્યાં અમે પહોંચી ગયા છે સાળંગપુર. વાર છે શનિવાર, તો હનુમાન દાદાના સાનિધ્યમાં દર્શન કરવા માટે તમે જોઈ શકો છો. અત્યારે છે ઘણા ટાઈમ પછી જે નવનિર્માણ થયેલું અને ઘણું બધું પરિવર્તન જે સાળંગપુરમાં આવી ગયેલું છે. તો ચાલો આપણે સાળંગપુરના દર્શન કરીએ. તો ફાઇનલી આજે અમે સવારે નીકળ્યા હતા કેદારનાથ માટે. તો આજે વાર છે શનિવાર, તો આજે એવું વિચાર્યું કે પહેલાં આપણે દાદાના સાનિધ્યમાં કષ્ટભંજન દેવના દર્શન કરીને આગળ અમારી યાત્રા અમે વધારીએ. તો અમે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે સાળંગપુર ધામ. તો તમે છેક સુધી બન્યા રહેજો, તમને દાદાના દર્શન કરાવશું. અને આજે શનિવાર છે એટલે ફૂલ્લી ટ્રાફિક છે કે તમે અડધી કલાક સુધી તો તમારે ટ્રાફિકમાં ઊભું રહેવું પડે, એટલું ટ્રાફિક તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો અમારા ગિરનારીભાઈ ભોમિયો એની મોજમાં જાય છે. તમે દાદાના નહીં પણ લાખો લોકો રોજે પ્રસાદનો લાવો લે છે અને કષ્ટભંજન દેવના નામની સાથે આ રોજે આ સરસ મજાનો ભોજનાલય ગુંજતું હોય છે. તો ફાઇનલી અમે ગુજરાતનું પાટનગર એટલે કે ગાંધીનગરને અમે ક્રોસ કરી ગયા છે. અમે અત્યારે જઈ રહ્યા છે ફાઇનલી નાથ દ્વારા, કે ત્યાં અમારો સ્ટે અમે આજે રાત્રે કરશું. તો તમે જોઈ રહ્યા છો સતીશભાઈ બેઠા છે આગળ અને અમારા કહેવાય એવા ગિરનારી ભૂમિઓ જે અમારું રથ સંભાળી રહ્યા છે. કન્ટિન્યુઅસલી એમણે બસોથી ત્રણસો કિલોમીટર એમણે ફાઇનલી કાપી નાખ્યું છે. તો બસ અમે જ્યાં સ્ટે કરશું એ તમને દેખાડશું, તો આવી જ રીતે જોડાયેલા રહેજો.
वीर भीम मेवाड़ राजस्थान आपका स्वागत कर रहा है। Welcome to Rajasthan.
તો આપણે રાજસ્થાન બોર્ડર ઉપર પહોંચી ગયા છીએ અને રાજસ્થાન બોર્ડરથી આ જે અમદાવાદથી જે નેશનલ હાઈવે છે તે ઉદયપુર જાય છે અને અહીંયાથી ઉદયપુર એકસો ને વીસ કિલોમીટરના અંતરે, હવે એકસો વીસ કિલોમીટર રહ્યું છે.
હા હા.
અને અહીંયાથી જે ઋષિકેશ છે તે એક હજાર પચાસ કિલોમીટર અને હરિદ્વાર જે છે તે એક હજાર અને સિત્તેર કિલોમીટરના અંતરે આવેલું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને આ તમે પહાડના આનંદ માણો. ખૂબ જ સુંદર મજાનું આ નેશનલ હાઈવે ઉપર અત્યારે હવે આપણે ગુજરાતની
ફાઇનલી અમે અત્યારે ઉદયપુર પહોંચી ગયા છે. આ બીજી ત્રીજી વખત અમે સીએનજી નખાવી છે અને અહીંથી હવે અમે એવો પ્રોગ્રામ કરીએ છીએ કે સામે સરસ મજાની દુકાન છે, ત્યાંથી દહીં બહી લઈ લઈએ. અમારા વાઈફે હવે સરસ મજાના થેપલા બનાવ્યા છે અને બધા જોરદાર નાસ્તો લાવ્યા છે અમે બધા. તો કંઈક સારી જગ્યા ગોતીને નાસ્તો કરશું. તો બસ સ્ટે ટ્યુન, આવી જ રીતે સાથે રહેજો વ્લોગમાં, નવું નવું કંઈક બતાવતા રહેશું. વાગી ગયા છે છ અને અમે જયપુરથી થોડા જ આગળ એક સરસ મજાની જગ્યા તમે જોઈ શકો છો, એ જગ્યાએ ઊભા રહ્યા છીએ. ટૂંકમાં હાઈવેથી થોડો નીચે સર્વિસ રોડ છે, ત્યાં ઊભા છે. પાછળ મૌલિકભાઈ ચા બનાવે છે. સ્ટવ બહુ અમે લઈને ઘરેથી આવ્યા હતા, એમાં ચા બનાવે છે અને એ ચાની મજા લેશું. અને અમે હરિદ્વાર ઓલમોસ્ટ અહીંથી ત્રણસો ચારસો કિલોમીટર છે, તો ત્યાં જશું અને ત્યાં હવે આજે અમે સ્ટે કરવાના છે અને પછી કાલ અને આજે હરિદ્વાર અમે ફરશું.